નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને બારની પરીક્ષા આપી છે, તો એ પરીક્ષાનું પરિણામ ક્યારે આવશે તેની રાહ આતુરતાથી જોવાઈ રહી છે. તો આજના વિડીયોમાં જોઈશું કે ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ ક્યારે આવશે. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો. આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડની પરીક્ષાની કોપી ચેકિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે બોર્ડ પરિણામ જાહેર કરવાની તૈયારીમાં વ્યસ્ત છે. જે વિદ્યાર્થીઓ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપી છે તેઓના પરિણામને આડે હવે ગણતરીના દિવસો બાકી વધ્યા છે. જેમાં આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષામાં અગિયાર માર્ચથી લેવાઈ હતી, જે છવ્વીસ માર્ચ સુધી ચાલી હતી. આ વર્ષે ગુજરાતમાં ચૌદ લાખ વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને બારમાની બોર્ડની પરીક્ષામાં ભાગ લીધો છે. ઉત્તરવહીની ચકાસણી પૂર્ણ થયા બાદ હવે પરિણામ જાહેર કરવા માટે ડેટા એન્ટ્રીનું કામગીરી શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ગુજરાત બોર્ડના ધોરણ દસ અને બારના પરિણામ મે મહિના સુધીમાં જાહેર કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે લોકસભાની ચૂંટણીના શેડ્યુલના કારણે બોર્ડના પરિણામ એક મહિના અગાઉ જાહેર કરવામાં આવશે. આ વખતે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પરીક્ષા દરમિયાન જ ઉત્તરવહી ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરિણામે આ વખતે બોર્ડના વિદ્યાર્થીઓને ઉત્તરવહી તપાસવાની કામગીરી દસમી એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવામાં આવી છે. હવે પરિણામ તૈયાર કરવામાં આવી રહ્યું છે અને ટૂંક જ સમયમાં ગુજરાત બોર્ડ દ્વારા પરિણામની જાહેરાત કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા વિદ્યાર્થીઓને પરિણામો પહોંચાડવામાં આવશે. જેમાં આગળ વાત કરીએ તો મળતી માહિતી મુજબ ગુજરાત બોર્ડ ધોરણ દસ અને બારમા ધોરણના પરિણામ એપ્રિલના અંતિમ સપ્તાહમાં જાહેર થઈ શકે છે. મળી રહેતી માહિતી મુજબ ઓગણત્રીસ એપ્રિલની આસપાસ પરિણામ આવી શકે છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ જે છે ધોરણ દસ અને બારનું પરિણામ જે છે એ ઓગણત્રીસ એપ્રિલની આસપાસ આવી શકે છે. આ તારીખમાં વહેલા પણ મળી શકે છે અથવા એ તારીખ પછી પણ મળી શકે છે, એ હવે ગુજરાત બોર્ડ ઉપર ડિપેન્ડ કરે છે. તો મિત્રો ગુજ તો મિત્રો ધોરણ દસ અને બારના જે પરિણામની જેટલી માહિતી અમને મળી હતી એટલી માહિતી મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જેવી જ પરિણામની માહિતી વધારે મળશે એટલે હું તરત વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.